Gujarat યુનિવર્સિટીમાં મેમ્બરની નિમણૂકને લઈને વિવાદ ઉઠવા પામ્યો છે. યુનિવર્સિટીએ જીસીસીઆઈના મેમ્બરને કાઉન્સિલમાં બારોબાર નિમી દીધા. નોમિની મેમ્બર તરીકે ભાજપના મનન દાણીની નિમણૂકથી વિવાદ ઉઠ્યો. મનન દાણી હાલમાં ભાજપના IT સેલના હોદ્દેદાર છે. ચેમ્બર ઓફ કોમર્સે આ અંગે યુનિવર્સિટીને પત્ર લખ્યો છે. અમે જીસીસીઆઈના નોમિની તરીકે કોઈ નામ મોકલ્યું નથી એવું જીસીસીઆઈએ જણાવ્યું છે. ગુજરાત યુનિવર્સિટીમાં મેમ્બરની બારોબાર નિમણૂક કરી દેવામાં આવી. યુનિવર્સિટીએ જીસીસીઆઈના મેમ્બરને કાઉન્સિલમાં બારોબાર નિમી દીધા. નોમિની મેમ્બર તરીકે ભાજપના મનન દાણીની નિમણૂક કરવામાં આવી, જેથી વિવાદ ઉઠવા પામ્યો. મનન દાણી હાલમાં ભાજપના IT સેલના હોદ્દેદાર છે. ચેમ્બર ઓફ કોમર્સે આ અંગે યુનિવર્સિટીને પત્ર લખ્યો છે. જીસીસીઆઈના મતે અમે કોઈ નોમિની માટે નામ મોકલ્યું નથી. ગુજરાત યુનિવર્સિટી જ્યાં મેમ્બરની નિમણૂકને લઈને આ વિવાદ ઉઠવા પામ્યો છે. બારોબાર નિમણૂક કરી દેવામાં આવી મનન દાણીની. યુનિવર્સિટીએ જીસીસીઆઈના મેમ્બરને કાઉન્સિલમાં બારોબાર નિમી દીધા. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશી આ મામલે વાત કરવા માટે ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે. મનીષજી, આપનું શું કહેવું છે આ બારોબારની નિમણૂકને લઈને?
એક તરફ ગુજરાતની ભાજપા સરકાર શિક્ષણની વ્યવસ્થામાં સુધારણા નામ ઉપર સરકારી યુનિવર્સિટી ઉપર કબજો કરવા માટે જે રીતના એનકેન પ્રકારે કાયદો લાવ્યા બહુમતીના જોડે, હવે જે કાયદાની એમને કરી છે કબજો કરવા માટે યુનિવર્સિટી ઉપર, એ કબજાના લખેલા કાયદાનું પણ ઉલ્લંઘન કરીને, એટલે કે જેનો જે પ્રતિનિધિ હોય જે વિભાગમાંથી, એટલે કે ચેમ્બર ઓફ કોમર્સના પ્રતિનિધિ હોય તો ચેમ્બર ઓફ કોમર્સને ઓફિસ સત્તાવાર રીતે યુનિવર્સિટી તરફથી પત્ર વ્યવહાર થાય કે આપનો આ સો એન સો આગળ આપનો એક પ્રતિનિધિનું નામ આપ મોકલશો, એની પદ્ધતિ છે યુનિવર્સિટી. હું વર્ષો સુધી એન્જિનિયરિંગ કાઉન્સિલનો પ્રતિનિધિ રહ્યો છું, સેનેટ તરીકે, સિન્ડિકેટ સભ્ય તરીકે હું માનનીય મહામહિમ રાજ્યપાલશ્રીનો પણ પ્રતિનિધિ તરીકે મેં ગુજરાત યુનિવર્સિટીમાં પ્રતિનિધિત્વ કર્યું છે.
હમ
આ સંપૂર્ણપણે ભાજપા સરકારી યુનિવર્સિટી ઉપર ભાજપાના લોકોને એનકેન પ્રકારે નિમી દેવાનું ગેરકાયદેસર ને ગેરબંધારણીય કામ કરવામાં આવ્યું છે.
જી
લાંબા સમયથી રાજ્યની યુનિવર્સિટીઓની જે અવદશા થઈ રહી છે અને જે રીતે પાછલા બારના નિમણૂકો થઈ ગયા, નવા કાયદાના ઓઠા હેઠળ ભાજપ પોતાના માણસોને યોગ્ય જગ્યાએ ગોઠવણ કરવા માંગે છે. આ સંપૂર્ણપણે શિક્ષણની અધોગતિ તરફ, એક તરફ દેશ આખામાં શિક્ષણનું સ્વરૂપ બદલવાની વાતો કરે, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ એનઈપી લાવવામાં આવે અને એનઈપી બાજુ જ આખો ખેલ થાય, એનઈપી ના નામે, કાયદાના નામે ગુજરાતની સરકારી યુનિવર્સિટી ઉપર જે રીતનો કાયદો આવ્યો એનું પણ આ ઉલ્લંઘન છે. જીસીસીઆઈ પોતે જ લખેલું છે, એટલે આ કઈ કોંગ્રેસ કે એનું નથી, પણ રાજ્યની જૂનામાં જૂની અને મોટામાં મોટી એક સમયની યુનિવર્સિટી ગુજરાત યુનિવર્સિટીમાં જે રીતના ખેલ થયા છે, સિન્ડિકેટ સભ્ય તરીકે નીમવા માટેના એક્ઝિક્યુટિવ કાઉન્સિલ. મને એમ લાગે કે આનાથી મોટું ગેરકાયદેસર અને ગેરબંધારણીય કામ નહીં. ગુજરાત યુનિવર્સિટીમાં ખોટી રીતે નિવૃત્ત માણસોને અન્ય રાજ્યોમાંથી લાવીને બારોબાર ઊંચા પગાર મૂકવા હોય, બીજી બાજુ સામાન્ય ઘરના વિદ્યાર્થીઓ આગળથી ઊંચી ફી લઈને મોટા મોટા કોન્ટ્રાક્ટ કરનાર ખાનગી કંપનીઓ સાથે એ ગુજરાત યુનિવર્સિટીમાં ચાલતા ભોપાળાનું એક આ વધુ એક જીવતો જાગતો પુરાવો પુરાવો છે. એબીપી અસ્મિતાની સ્ક્રીન ઉપરના દ્રશ્યો બંને કાગળ આવી રહ્યા છે.
જી
Chamber of Commerce, Gujarat Chamber of Commerce એટલા માટે પોતાનો એક પ્રતિનિધિ મૂકે, એન્જિનિયરિંગ કાઉન્સિલ એટલે એમના પ્રતિનિધિ ભૂતકાળમાં મૂકતી હતી, જેથી કરીને એમના એક્સપર્ટાઇઝ આવે.
હમ
એક્સપર્ટાઇઝ આવે એટલે ઇન્ડસ્ટ્રી અને ઇન્સ્ટિટ્યૂટ લિંકેજીસ થાય. આ દેશ આખામાં નેશનલ નોલેજ કમિશનની ભલામણ હતી કે જુદા જુદા ગૃહો સાથેની એક થાય, જેથી કરીને ભવિષ્યમાં આપણા બાળકોને કઈ પ્રકારનો અભ્યાસક્રમ જોઈએ, કઈ પ્રકારના નિષ્ણાતો તૈયાર કરવા જોઈએ, એ પ્રકારનું યોગદાન આપી શકે. પણ આ તો માત્ર ને માત્ર કમલમમાંથી પોતાના માણસોને ઠોકી દેવા અને એડજસ્ટ કરી દેવા માટેની આ ગોઠવણે ગુજરાત યુનિવર્સિટીને વધુ એક વખત મોટા પાયે ભોપાળું સામે આવ્યું છે. આ ગુજરાત યુનિવર્સિટીના સત્તાધીશોની ખાલતી ખાનગી પેઢી જેવી જે વ્યવસ્થા એવી છે અને આખા કાયદાનું ઉલ્લંઘન કર્યું છે. થોડી પણ શરમ હોય ભાજપા સરકારમાં તો તાત્કાલિકપણે શિક્ષણ મંત્રીશ્રી આ ગેરકાયદેસર નિમણૂક ઉપર તાત્કાલિકપણે રોક કરી અને નિયમ પ્રમાણે ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એમનો એમની એજીએમ બોલાવીને એમનો જે પ્રતિનિધિ મૂકવો હોય એને મૂકી શકે છે. એ જુદા જુદા ગૃહ ઉદ્યોગ સાથે સંકળાયેલો હોવો જોઈએ, જુદા જુદા ઉદ્યોગ સાથે સંકળાયેલો હોવો જોઈએ, જેથી કરીને ભવિષ્યમાં કઈ રોજગારની તકો ઊભી થશે, આપણા ગુજરાત યુનિવર્સિટીના બાળકોને શું આપી શકાય એવું એક સરસ પ્રકારનું સંતુલન થઈ શકે.
જી
પણ સંપૂર્ણપણે કાયદાના નામે યુનિવર્સિટી ઉપર કબજો કરવાની માનસિકતા ધરાવતા ભાજપાના સત્તાધીશોએ કરેલા ખેલના કારણે ગુજરાત યુનિવર્સિટીનો ફરી વખત એક આ ભોપાળું સામે આવ્યું છે.
મનીષભાઈ, દાણા નાખવામાં આવ્યા મનન દાણીને સત્તાના, પણ હવે એ જણાવશો કે હકીકતે પ્રક્રિયા શું હોય છે આ રીતે નિયુક્તિની અને કોણ એમાં સક્ષમ હોય છે?
સંપૂર્ણપણે જે તે વિભાગની, જેમ કે એક પ્રોફેસરો માટેની જગ્યાઓ હોય છે, જે નવો કાયદો આવ્યો છે યુનિવર્સિટીઓ માટેનો, એમાં જુદા જુદા ડીન હોય છે ફેકલ્ટીના, એટલે જે ફેકલ્ટી આપણે ચાલતી હોય એના ડીન નિમાતા હોય છે, જે તે ડિપાર્ટમેન્ટના વડા નિમાતા હોય છે, એટલે કે લેંગ્વેજનો વિભાગ હોય, ભાષા વિભાગ હોય તો ભાષા વિભાગના પ્રાધ્યાપક, સાયન્સ વિભાગના વિજ્ઞાન વિભાગ ચાલતો હોય તો વિજ્ઞાન વિભાગના, એટલે નિષ્ણાત અધ્યાપકોનું કોમ્બિનેશન. બીજી બાજુ જુદા જુદા ચેમ્બર ઓફ કોમર્સ હોય, અન્ય જગ્યાથી પ્રતિનિધિ એક્સપર્ટાઇઝ હોય. આ ચેમ્બર ઓફ કોમર્સનું એટલા માટે પ્રતિનિધિત્વ હોય છે કે chamber of commerce, engineering council એ પોતે પોતાના નિષ્ણાત આપીને એકેડેમિકમાં એક્સેલન્સી તરફ શું કરી શકાય, શું નવો વિચાર કરી શકાય, જેથી કરીને આપણે આપણા બાળકોને ભવિષ્યમાં રોજગારલક્ષી કેવા તૈયાર કરી શકાય. એક તરફ સ્કિલ અને સ્કેલની વાત કરો છો, એમાં તમે આ સ્કેમ કરી રહ્યા છો. આ સ્કેમ છે એક પ્રકારનું, પોતાના માણસોને ગોઠવી દેવાની માનસિકતાના કારણે અને ભાજપને ઓબ્લાઇઝ કરવાની માનસિકતા. આ કુલપતિશ્રી પોતે આના ચેરમેન છે.
જી
આખી વ્યવસ્થામાં કુલપતિશ્રી ચેરમેન છે, ત્યારે માનનીય કુલપતિશ્રીને હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે આટલા પ્રકારના ગોટાળાને ગેરકાયદેસર નિમણૂક, ગેરબંધારણીય નિમણૂકો ઉપર રોક લાગવી જોઈએ. આવી નિમણૂક તમે કોઈ પણના દબાણ હેઠળ કરી હોય એ ગેરબંધારણીય છે. આગામી દિવસોની અંદર ખુદ જ્યારે ચેમ્બર ઓફ કોમર્સ પોતે પત્ર લખ્યો હોય અને ચેમ્બર ઓફ કોમર્સે પોતે જ્યારે એમ કીધું હોય પત્ર લખીને, મને એમ લાગે છે કે આ ઘણું ગંભીર અને ચિંતાનો વિષય છે.
જી જી
આની તાત્કાલિકપણે તપાસ થવી જોઈએ. અને મને એમ લાગે છે કે આ સરકારમાં ભાજપાની જે માનસિકતા છે એના કારણે શિક્ષણની જે અધોગતિ અને અવદશા સતત થઈ છે એનો વધુ એક આ જીવતો જાગતો પુરાવો સામે આવ્યો.
જી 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 મનીષભાઈ, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ.